જય માતાજી, જય મા મોગલ. બધા ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો ફરીવાર મિત્રો આવી ગયા છીએ આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે જો આપણે આવી ગયા છીએ લાલ ડુંગળીની. અત્યારે મિત્રો તમે આવક જો, આ બધી અત્યારે મિત્રો લાલ ડુંગળીની આવક અત્યારે આપણે દેવળિયામાં છે. દેવળિયા જો ને હરાજી મિત્રો ક્યાં અત્યારે થાય છે? તો આપણે અહીંયા આપણે થાય છે. તો હું છે મિત્રો, આજના આપણે ભાવ લાઈવ આપણે જોઈ લઈએ ને એ પહેલાં આપણી ચેનલમાં નવા આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલનું નામ છે Ad gujarati news. તો હાલો મિત્રો, ફરીથી આપણે શરૂ કરીએ આપણે લાલ ડુંગળીની લાઈવ હરાજી.
50 રૂપિયા બોલતા 51 51 રૂપિયા 351 51 રૂપિયા 51 51 રૂપિયા સબાઈ 351 51 રૂપિયા 51 1 52 50 60 50 65 રૂપિયા 365 66 67 68 70 72 75 75 70 78 88 80 82 85 87 300 88 88 89 90 90 રૂપિયા 90 ને ત્રણ વાર પીબી 390 રૂપિયા અને 300 રૂપિયા 300 301 1 રૂપિયા 1 1 રૂપિયા 301 1 રૂપિયા 1 1 રૂપિયા 1 1 રૂપિયા 1 1 ને બોલો ભાઈ કોને 301 1 રૂપિયા 2 5 15 7 28 22 25 25 રૂપિયા 325 હવે 70 38 32 32 30 336 36 ને આડત્રીસ 38 39 40 1 42 42 રૂપિયા 3 42 ત્રણ વાર ગાડી 342 રૂપિયા 300 રૂપિયા 301 1 રૂપિયા 1 1 રૂપિયા 301 1 રૂપિયા 2 1 1 રૂપિયા 301 1 2 5 15 20 25 30 35 36 40 42 342 50 52 50 56 60 62 60 67 67 રૂપિયા 3 67 68 68 68 ને 69 69 70 71 72 73 74 ત્રણ વાર પીવી 374 રૂપિયા
હલો એ ભાઈ, સારું છે. હાલો હલો લવજીભાઈ, એ સારું છે.
હાલો ભાઈ, 91 થેલી, 91, 91, હાલો ભાઈ, 91 થેલી, હાલો ભાઈ.
350 50 રૂપિયા બોલભાઈ તો 350 50 રૂપિયા 351 51 રૂપિયા 351 51 ને 52 50 56 60 65 65 રૂપિયા 305 65 રૂપિયા 66 66 ખાન બોલો 66 67 67 રૂપિયા 68 70 72 75 73 77 78 80 82 85 386 86 88 89 90 91 91 ને 92 92 રૂપિયા 92 92 રૂપિયા 92 92 રૂપિયા 92 92 92 ને હા 92 92 તો 92 મેં હમું જોયું તમે પૂછી લઉ યાર.
આ માઇકો છે હવે, શું છે હવે? આ બહુ આગું છે હજી ભાઈ. બોલે એ સાહેબ, બોલે. હાલો હાલો, 300 ને છે એટલે આ 500 માં વેચાણું ખાલી.
93 93 94 95 96 7 8 9 400 401 2 3 3 રૂપિયા 403 4 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 17 રૂપિયા 417 ને ત્રણ વાર ટીવી 417 રૂપિયા અને 225 ના 400 330 રૂપિયા 30 30 રૂપિયા 330 30 રૂપિયા બોલભાઈ 31 રૂપિયા 31 31 રૂપિયા 31 31 રૂપિયા 331 1 32 32 37 40 40 રૂપિયા 3 40 1 42 43 44 46 રૂપિયા 3 46 46 49 8 49 50 52 53 52 રૂપિયા 352 ને 53 બોલવું તો બોલી જાવ 53 54 56 7 8 58 રૂપિયા 3 58 58 ને 58 રૂપિયા બોલવો ભાઈ દિલીપભાઈ 358 58 ને રાખો ને ભાઈ હવે 58 રૂપિયા 58 59 59 રૂપિયા 59 60 રૂપિયા 60 60 રૂપિયા 60 ને 61 61 62 8 5 8 6 66 રૂપિયા 66 ને ત્રણ વાર મોરારી 300 ને 366 રૂપિયા 340 40 40 40 40 40 40 રૂપિયા 340 40 ને 330 કરી રૂપિયા 30 30 રૂપિયા 31 31 રૂપિયા 331 31 રૂપિયા 31 32 32 રૂપિયા 32 32 37 37 રૂપિયા 3 37 37 39 41 52 50 52 52 રૂપિયા 352 52 ને 52 53 53 રૂપિયા 353.
ચાલો ભાઈ, 225 થેલી ખાસોરા હાલો. 31. એક મિનિટ, એક મિનિટ. હા, બોલે બોલે. બસ 225 થેલી છે, ઉભા રહેજો. સારો છે, બોલો ને ભાઈ.
ત્રણ વાર કોણ હતું ભાઈ? બોલ બોલ. અને 300 રૂપિયા 300 301 1 રૂપિયા 1 1 રૂપિયા 301 1 રૂપિયા બોલ ભાઈ 301 1 રૂપિયા 1 1 રૂપિયા 2 2 રૂપિયા 2 2 5 10 15 17 28 22 25 25 રૂપિયા 325 25 ને 325 હવે 8 8 29 30 31 32 32 7 8 4 40 41 341 41 ને 42 42 43 44 45 47 48 50 50 રૂપિયા 3 50 51 51 રૂપિયા 51 ને 51 52 52 રૂપિયા 52 52 રૂપિયા 53 54 55 56 57 56 રૂપિયા 3 56 57 57 રૂપિયા 57 57 ને ત્રણ વાર મોરારી 357 રૂપિયા 380 રૂપિયા 80 80 રૂપિયા 380 ભાઈ 80 60 રૂપિયા 60 60 રૂપિયા 380 રૂપિયા 80 80 રૂપિયા 380 80 રૂપિયા બોલ ભાઈ કોઈ 81 81 રૂપિયા 81 381 81 રૂપિયા 81 82 82 રૂપિયા 83 83 રૂપિયા 83 83 રૂપિયા 83 83 ને 84 85 86 87 8 89 90 91 92 300 95 96 7 8 99 99 રૂપિયા 99 401 2 3 4 5 6 7 8 8 રૂપિયા 8 8 ને 9 9 રૂપિયા 9 9 ને 10 10 રૂપિયા 410 11 11 રૂપિયા 11 બોલવું ભાઈ હવે 12 12 રૂપિયા 413 14 15 16 17 18 19 18 રૂપિયા 18 ને 3 વાર 418 રૂપિયા અને 300 રૂપિયા 300 300 રૂપિયા 300 301 1 રૂપિયા 1 1 રૂપિયા 1 1 રૂપિયા 1 1 ને 2 2 રૂપિયા 302 2 રૂપિયા બોલવો ભાઈ 2 2 રૂપિયા 302 5 10 15 20 25 25 રૂપિયા 325 25 ને ત્રણ વાર કેમાં ભાઈ ગાજી 325 રૂપિયા અને 325 25 25 રૂપિયા 50 50 50 52 50 56 7 8 8 100 12 400 5 70 72 75 76 78 78 79 80 81 52 85 86 88 300 88 રૂપિયા 88 રૂપિયા 88 88 88 રૂપિયા 88 89 90 90 રૂપિયા 90 ને ત્રણ વાર લખી અને 90 90 લઈ લો ભાઈ 300 ને 90 90 350 50 રૂપિયા બોલ ભાઈ 50 50 રૂપિયા 50 50 રૂપિયા 50 50 રૂપિયા 350 300 300 રૂપિયા 300 તો 50 50 રૂપિયા 350 50 રૂપિયા બોલ ભાઈ 51 91 51 91 52 50 56 7 8 98 રૂપિયા 398 98 રૂપિયા બોલ ભાઈ 398 8 59 59 60 102 405 65 65 રૂપિયા 365 5 66 66 66 66 ને ત્રણ વાર 366 રૂપિયા અને 66 66 ડબલ 300 350 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 રૂપિયા 1 2 5 10 15 20 25 25 રૂપિયા 325 26 27 38 32 35 40 45 50 350 51 52 55 56 60 60 રૂપિયા 360 61 રૂપિયા 61 61 61 ને ત્રણ વાર ગાજે
350 પૈસા 1 રૂપિયા. ગાડિયા નહીં કોઈ ભાડે ત્રણ વાર લકી.
આયા સાહેબ આવી આવજો. 44 ડેલીમાં સાહેબ આવી આવજો.
300 રૂપિયા 300 300 300 હે 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 રૂપિયા 300
સારું છે ભાઈ.
હે 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 ને ત્રણ વાર ગાજી 300 રૂપિયા બંના ફૂલા 300 ને 300 રૂપિયા 300 300 1 1 રૂપિયા 1 1 રૂપિયા 301 1 રૂપિયા 1 1 રૂપિયા 1 301 1 રૂપિયા 2 1 રૂપિયા 1 1 ને 2 2 3 4 6 9 11 12 15 20 25 26 27 38 32 32 37 40 42 50 50 રૂપિયા 350 ને 51 51 ને ત્રણ વાર ભાઈ આના 300 ઠેલી આવ
હાલો ભાઈ. હાલો 83 ઠેલી. હાલો ભાઈ 83 ઠેલી, 83 ઠેલી.
250 50 રૂપિયા 200
હાલો ભાઈ, હાલો.
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ અબ્બાસભાઈ
હાલો ભાઈ 83 ઠેલી છે, 83. દેખી લ્યો.
હા હા, એ લખી બસ અહીંયા ડીમાન્ડ આપો ભાઈ. 250, 250 50 રૂપિયા, 50 50 રૂપિયા, 250 50 રૂપિયા સબાઈ 50 50 રૂપિયા થઈ ગયા. 250 50 52 50 56 60 65 60 66 રૂપિયા 66 66 266 67 68 70 72 75 76 77 રૂપિયા 277 ને 78 277 રૂપિયા 78 જબાઈ કોઈ 78 78 79 80 51 85 66 78 89 89 90 91 91 રૂપિયા 291 ને ત્રણ વાર પિરામિડ 291 રૂપિયા 400 રૂપિયા 400 400 રૂપિયા 400 હલચા ભાઈ સીધા 400 351 52 50 60 65 500 રૂપિયા 300 500 500 રૂપિયા 500 66 67 68 70 72 75 80 85 86 90 96 7 8 અને 400 1 2 400 9 11 12 15 17 18 20 22 22 રૂપિયા 423 24 26 27 38 30 રૂપિયા 431 32 32 7 7 38 40 41 42 43 43 443 ને ત્રણ વાર પિરામિડ 443 રૂપિયા 325 રૂપિયા 25 25 રૂપિયા 326 26 રૂપિયા 326 26 રૂપિયા 26 27 27 રૂપિયા 300 27 રૂપિયા 27 27 28 28 28 29 30 31 32 32 5 રૂપિયા 335 35 38 40 41 42 43 44 46 46 રૂપિયા 3 46 46 ને 39 48 49 51 52 53 54 54 રૂપિયા 355 56 7 8 59 60 61 61 રૂપિયા 361 61 રૂપિયા દિલીપભાઈ 61
કેટલી છે ભાઈ? देखो, 326 में अच्छा माल है। ગાડી આવી. दाल दाल देता हूँ। 45.
ટોપ માલ છે.
62 રૂપિયા 362 62 ને ત્રણ વાર.